રાજકોટ શહેરના મેટોડા GIDC ખાતે આવેલ જે કાલાવડ રોડ આવી રહ્યો છે, તે રોડ ઉપર ફરીથી એકવાર માતેલા સાંઢની જેમ ચાલતા ડમ્પરોનો આતંક અહીંયા દેખાઈ આવી રહ્યો છે. હું જે આપને સામેનો રોડ બતાવી રહ્યો છું, જે ટ્રાફિક બતાવી રહ્યો છું, તે રોડથી આ ડીવાઈડર ટપી અને આ ડમ્પર અહીંયા પહોંચી ગયું છે. સદનસીબે કોઈની જાનહાનિ થઈ નથી, પણ જે અવારનવાર જે અકસ્માતના બનાવો બને છે અને નાના જે વાહનોવાળા છે એમને ક્યાંક ને ક્યાંક ઈજાઓ થાય છે અથવા તો મૃત્યુને ભેટવું પડે છે. એવી જ રીતે આ માતેલા સાંઢની જેમ આ આવેલો આ ટ્રક, આ ડમ્પર અહીંયા રોડના ડિવાઈડર અને એક લાઇટનો થાંભલો પણ અહીંયા હું દ્રશ્યો બતાવી રહ્યો છું. આ લાઇટનો થાંભલો છે, એને તોડીને ડમ્પર આ સાઈડમાં આવી ગયું છે. તો ફરીથી એકવાર એવા દ્રશ્યો સર્જાણા છે કે આ તંત્રના પાપે આ ડમ્પર ચાલકો જે છે તે પૂરપાટ ઝડપે આવી અને કોકને કોઈને કોઈ અકસ્માત વારંવાર કરી રહ્યા છે. આ તંત્રની ઘોર બેદરકારી છે. સદનસીબે હું અહીંયા આપને કહેવા માગું છું કે કોઈ જાનહાનિ થઈ નથી. આ રસ્તો છે રાજકોટમાં આવેલ મેટોડા GIDCના ત્રીજા ગેટ પાસે જે આ પાઠક પબ્લિક સ્કૂલ છે તેની પાસેના આ દ્રશ્યો છે.